કોઈ ગોસ્વામી બાલક પોતાને ગમે તે સ્થળે પોતાના સ્થાપિત મંદિરમાં શ્રી મહાપ્રભુજી ગુસાઈજીની બેઠક પ્રકટ કરે અને તે બેઠક પર વૈષ્ણવને સેવા કરવા પ્રેરિત કરી શકે. બેઠક તો આપણે ત્યાં બેઠક ચરિત્રની અંદર નક્કી થયેલા જે સ્થાનો છે એ બેઠક કહેવાય છે. એટલે વલ્લભ મંદિર કે વિઠ્ઠલ મંદિરના રૂપમાં જો કોઈ શ્રી મહાપ્રભુજી ગુસાઈજીના સ્વરૂપની સ્થાપના અથવા તો ચિત્રની સ્થાપના અથવા તો જે બેઠકજીની અંદર જેવું ચોતરાનું નેચર હોય છે તે જાતના કોઈ સ્થાનની કલ્પના કરે તો એ તો એક અલગ વસ્તુ છે. બીજી વાત એ છે કે વલ્લભ વંશજોને ત્યાં એમના સૌભાગ્યથી શ્રી મહાપ્રભુજી ગુસાઈજીના હસ્તાક્ષર, એમના ચરણ પાદુકાજી, એમના બીજા પણ જપની માલા છે, એમના મણકા, વસ્ત્ર વગેરે આ બધી વસ્તુઓ છે એ બિરાજતી હોય છે અને એ એટલા જ પૂજ્ય વ્યવહાર એની સાથે કરવામાં આવે છે એઝ if એ સાક્ષાત બિરાજે છે. પણ એને બેઠક નથી કહેવાતી. બેઠક આપણે ત્યાં સંપ્રદાયમાં જે શ્રી મહાપ્રભુજીના ચોર્યાસી સ્થાનો બેઠક ચરિત્રમાં પ્રસિદ્ધ છે એના માટે એ રૂઢ શબ્દ છે, એટલે બેઠક ન કહી શકાય. વલ્લભ મંદિર કોઈને કહેવું હોય તો કહી શકે. પણ આજકાલ શું છે, એક સમસ્યા આમાં પણ છે કે બેઠક શબ્દ એટલો પોપ્યુલર થઈ ગયો અને બેઠકનીથી વૈષ્ણવોનું અટેચમેન્ટ એટલું બધું છે કે એ નામ જો તમે વાપરો તો જ લોકોને ત્યાં આવવાનું મન થાય. એટલે એ બેઠક ચરિત્રની જે ગુડવિલ છે એ ગુડવિલનો લાભ લેવા માટે અમુક લોકો છે એ પોતાને ત્યાં આવું કંઈ ગતકડું ઊભું કરીને એને બેઠક નામ આપી દેતા હોય છે. પણ હવે એવા સ્થાનો બેઠક ચરિત્રમાં પંચ્યાસીમી બેઠક તરીકે, છ્યાસીમી બેઠક તરીકે આવતા કોઈ વર્ષોમાં ફરી પાછા નવા બેઠક ચરિત્ર છપાયામાં ઉમેરી શકાય છે, પણ આજની તારીખમાં તો ચોર્યાસી બેઠક જ છે. ધીરે ધીરે આનો વ્યાપ થશે, વધતું જશે. ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી બેઠકો તો પ્રકટ થઈ ગઈ છે, પરંતુ હજી એને બેઠક ચરિત્રમાં બેઠક તરીકે સ્થાન મળ્યું નથી. ઘણા બધા બેઠકો એવા છે કે જે પાછા એના મૂળ સ્થાનમાં નથી, કાલ્પનિક સ્થાનોમાં છે. એ તો બધા જાણતા જ હશો, જેમ ચંપારણ્યની જન્મની બેઠક પ્રસિદ્ધ છે, એ ચંપારણ્ય તો શ્રી મહાપ્રભુજીનું મૂળ સ્થાન નથી, બનાવટી બેઠક છે, કારણ કે મૂળ સ્થાન તો હજી સુધી કોઈને મળ્યું જ નથી. બેઠક ચરિત્ર તમે વાંચતા હશો તો વાંચજો, એમાં સ્પષ્ટ ઉલ્લેખ આવે છે કે ભીમારથી નદી અને ચૌડાનગર એની પાસે શ્રી મહાપ્રભુજીનું ચંપારણ્ય નામના વનમાં પ્રાકટ્ય થયું. ભીમારથી નદી છે એ મહારાષ્ટ્રમાં વહે છે, પંઢરપુર થઈને એને રાયચુર પાસે કૃષ્ણા નદી સાથે એનો સંગમ થાય છે. અત્યારે જેને ચંપારણ નામથી કહેવામાં આવે છે એનાથી એ ભીમારથી નદી સાતસો આઠસો કિલોમીટર છેટી છે.
હવે એને કોઈ કિનારો માની લે સાતસો કિલોમીટર છેટો, તો કોઈને માનવું હોય તો માને, મારી અક્કલ કામ નથી કરતી કે સાતસો કિલોમીટર છેટે કિનારો કેમ મનાય. અને ન ત્યાં કોઈ ચૌડાનગર નામના નગરનું અસ્તિત્વ છે. ચાંપાઝર ગામનું નામ છે. એટલે ઐતિહાસિક દૃષ્ટિથી ભૌગોલિક જે વર્ણન પ્રાપ્ત થાય છે શ્રી મહાપ્રભુજીના પ્રાકટ્ય સ્થળનું, એ દૃષ્ટિથી જેટલા પણ ચરિત્રના વર્ણનો આવે છે એ બધી દૃષ્ટિથી વિચાર કરવામાં આવે તો અત્યારે રાયપુર પાસેનું જે રાજીમ અને રાજીમના પાસેનું જે ચાંપાઝર ગામ, એને જે શ્રી મહાપ્રભુજીની બેઠક જન્મની માનવામાં આવે છે, એ તો ટાઢાપોરના ગપગોળા સિવાય બીજું કશું જ નથી. આપણે શોધવાનું રહ્યું કે વસ્તુતઃ શ્રી મહાપ્રભુ ક્યાં પ્રકટ થયા હતા. અને મેં ઘણા બધા ગ્રંથોમાં એની સ્પષ્ટતાને માર્ગદર્શિકા પણ આપી છે. અત્યારે શ્યામ શ્યામદાદાએ પણ એ વિષય ઉપર વધારે સંશોધન કરી અને પ્રકાશ પાડ્યો છે કે આપણે ભીમારથી નદીના તટ ઉપર એક વખત પદયાત્રા કરવી પડે. અને શ્રી મહાપ્રભુના પિતા લક્ષ્મણ ભટ્ટજી વગેરે પોતાના કબીલ કબીલા સાથે કાયમી કાશીવાસ માટે ચૌડાનગરમાંથી, અરે કાંકરવાડમાંથી પધાર્યા હતા, પોતાના મૂળ વતનમાંથી. અને આગળ વધતા વધતા એવા સમાચાર આવ્યા કે કાશીમાં કોઈ ઉપદ્રવ છે. તે વખતે ઇલમ્મા ગારુજી ગર્ભવતી હતા, એટલે ત્યાંથી પાછા રિટર્ન થયા સુરક્ષાની દૃષ્ટિથી. એ દરમિયાનમાં ચંપારણ્ય નામનું વન હતું, ભીમારથી નદીનો કિનારો હતો અને નજીકમાં ઓવરનાઇટ જર્ની તમે ચાલીને આવી જઈને કરી શકો એટલા અંતર ઉપર આવેલું ચૌડાનગર નામનું કોઈ ગામ હતું. એ સ્પેસિફિક પ્લેસ છે શ્રી મહાપ્રભુજીના જન્મનું સ્થાન. અત્યારે જેને ચંપારણ્ય કહેવાય છે ત્યાં તો મહાનદી છે, ત્યાં ભીમારથી નદી નથી. ભીમારથી નદી એનાથી એકદમ ઓપોઝિટ ડિરેક્શનમાં ભારતના પશ્ચિમ કિનારાની અંદર વહી રહી છે, ઓ પૂર્વી કિનારાની અંદર છે. તો આને તો કોઈ લેવા દેવા જ નથી એવી જગ્યા છે. એટલે આવા પણ બનાવટી બેઠકો છે. હમણાં જ રામેશ્વરમમાં એક જ રામેશ્વરમના અંદર બે બે બેઠકો પેદા થઈ ગયા. એક બેઠક આટલા અંતરે છે ને બીજી અહીંયા બેઠક અંતરે છે. એનું કારણ શું? વર્ણનમાં વાંચ્યું કે એક્ઝેક્ટ મેચિંગનું સ્થાન આ નથી લાગતું, મને આ લાગે છે, એટલે એમણે બીજી બેઠક સ્થાપિત કરી દીધી. હવે તમે કોઈ જાઓ અને તમને એના સિવાય ત્રીજું લાગે તો તમે પણ કરી શકો ત્રીજી ત્રીજી બેઠક. મને એમ લાગે છે કે આનાથી બહુ સુંદર સ્થાન હોય ત્યાં હોવું જોઈએ, તો તમારી એક સત્યાસી અઠ્યાસીમી બેઠક ત્યાં મહાપ્રભુજીની પ્રકટ થઈ શકે છે. ઘણી બેઠકોમાં ટુ ઇન વન હોય છે.
એવો અનુભવ તમે કર્યો હશે. ટુ ઇન વન બેઠકજી. બેઠક ચરિત્રમાં વર્ણન આવે કે ખાલી મહાપ્રભુજી કે ખાલી ગુસાઈજી છે, પણ ત્યાં તમને જાઓ તો મહાપ્રભુજીની સાથે ગુસાઈજી પણ અવેલેબલ થઈ જાય. હજી સાત બાળકો અવેલેબલ નથી થતા એટલી કૃપા છે, નહીં તો એ પણ થાય. એનું કારણ શું? કેમ કે મહાપ્રભુજી સાથે ગુસાઈજી હોય તો બે ઝારીના બે ફી અલગ અલગ તમને ચાર્જ કરવા મળે, બે વખતના ધોતી ઉપરના મળે, બે વખતની ભેટ મળે. અલગ અલગ નવડાવતા નથી એટલી કૃપા, નહીં તો માણસને ન્યુમોનિયા થઈ જાય જારી ભરતા ભરતા. કે ગુસાઈજીને જારી ભરવાના પાંચ રૂપિયા નાવાના અલગ, મહાપ્રભુજીને જારી ભરવાના દસ રૂપિયા અલગ. હજી બહુ ઉદાર છીએ આપણે આ બધી દૃષ્ટિમાં, બહુ કૃપા છે, pushtimarg છે એટલે. આ બધી કોમેડી છે, આમાં કઈ ગંભીરતા નથી, પણ કરુણતા જરૂર છે. કોમેડી અને ટ્રેજેડીનો એક મિક્સ છે અહીંયા. હોટલના ભજીયા કરતા મંદિરનો પ્રસાદ લઈએ તો શું ખોટું? અરે ભાઈ, ઘરમાં ઠાકોરજીને પધરાવીને એમનો મહાપ્રસાદ લેવામાં તમને શું વાંધો છે? શું કામ હોટલ અને મંદિરો યાદ આવે છે કે જેને pushtimarg સાથે કોઈ લેવા દેવા નથી? પ્રશ્ન કરતા બહુ જોરદાર વ્યક્તિ છે, હાસ્યરસ પ્રકટ થાય છે બધે. મંદિરમાં જ નીચેની બાબતો શીખવા મળે છે, શૃંગાર, પીછવાઈ, હિંડોળા વગેરે પ્રકાર. તો મંદિરમાં જવામાં શું ખોટું? જાય છે, વળી ઠાકોરજી તો પ્રસાદ પણ મળી જાય છે. મહાપ્રભુજી શ્રી ગુસાઈજીના કાલમાં કોઈ મંદિર હતું નહીં ને કોઈ મંદિરમાં ગયા વગર ઠાકોરજીને હિંડોલા પણ ઝુલાવતા હતા, પલનાએ ઝુલાવતા હતા, શૃંગાર પણ કરતા હતા અને સામગ્રી પણ અરોગાવતા હતા. તો આ તો આપણી ભ્રમણા છે કે આપણે ત્યાં શીખીએ છીએ. હું તમને એક વાત કહું, ચેલેન્જ આપું છું કે તમે તો ક્યારેક આવતા જતા હશો ફુરસતના ટાઈમમાં હલો હાય હેલો કરવા માટે, પણ જે બિચારો ઓલો કીર્તનીયો ત્યાં મજબૂરી કા નામ મહાત્મા ગાંધી સમજીને આઠે પ્રહર પોતાની સ્વરપેટી ઘસી રહ્યો છે, જે સૌથી વધારે એ સ્વરૂપના નજીક બેસીને કીર્તન કરે છે, એને તમે ઠાકુરજીના શૃંગાર કરતા બતાવો કે તું આ શૃંગાર કર ઠાકુરજીના. અને જો એ શૃંગાર કરી દે તો ગુલામ થઈ જાઉં એનો. એ એસી વર્ષનો ડોસો થાય પણ એ શૃંગાર ન કરી શકે. કલાકો સુધી અન્નકૂટ અને છપ્પન ભોગના દર્શન કરનારો વ્યક્તિ છે, એ ટ્રસ્ટી ભ્રષ્ટિને પૂછો કે તું તારા ઘરમાં ઠાકુરજીનો અન્નકૂટ ભોગ સાજી દે, શક્ય જ નથી. શું શીખો છો ત્યાં તમે? મૂર્ખ બનો છો તમે, કશું જ નથી શીખતા. અને શીખીને શું આવે છે ખબર છે તમને? મંદિરની અંદર હવેલીમાં જે ડેકોરેશન થાય છે, ફૂલ નહીં હિંડોરા અને ફૂલ મંડલી ને આ બધી વસ્તુઓ, એમાં ઠાકુરજી શું જુએ છે ખબર છે? તમે તો ફૂલ જુઓ છો, ઠાકુરજી દાંડીઓ જુએ છે, કાંટાઓ જુએ છે. કેમ કે પાછળ તો કંઈ હોતું જ નથી. એ ડેકોરેશન ઠાકુરજી માટે નથી, તમારા નયન સુખ માટે છે.
યદિ ખરેખર ઠાકુરજી માટે ફૂલ મંડલી ભરી હોત તો એ ઠાકુરજી તરફ ફૂલ હોત, દાંડી કદાચ તમારા સાથે હોત અથવા ચારે તરફ ફૂલ હોત. પણ આ સૌથી મોટું પ્રમાણ છે આ ધંધાનું કે આ આવનાર ઘરાકો છે એને ખુશ કરવા માટેનું માત્ર એક નાટક છે, તેથી વિશેષ બીજું કશું જ નહીં. આનાથી વિશેષ કોઈ પ્રમાણની જરૂર નથી. તો એક વાત સમજજો, આ એવી સ્કૂલો છે, મેં તમને હમણાં જ કહ્યું, એમાં કોઈ દિવસ ક્લાસ નથી ભરાતી, એમાં વિદ્યાર્થીઓની હાજરી નથી પૂરાતી, એમના કોઈ ટેસ્ટ નથી લેવાતા, એમના કોઈ પરિણામ ઇસ્યુ કરવામાં નથી આવતા અને નો કોઈ વિદ્યાર્થીનો વિદાય સમારોહ ભરાય છે. આવી નિરર્થક સ્કૂલો આપણે ચલાવી રહ્યા છીએ અને એવો સંતોષ માની રહ્યા છીએ કે અમે વિદ્યાર્થી છીએ. તો ઠોઠ જ હોય તો પછી એનો તો કોઈ ઉપાય જ નહીં. કોઈની મૃત્યુ થઈ હોય અને એનાથી કોઈ શોક ન થતો હોય, એનાથી કોઈ શોક ન થતો હોય તો સેવાને બીજે પધરાવવી જોઈએ કે સૂતક પાડવું જોઈએ? સૂતક તો પાડવું જોઈએ. શોક ન થતો હોય તમારો એની સાથે કેવો રિલેશન છે એ બીજી મેટર છે, પણ ન થતો હોય તો પણ સૂતક પાડવું જોઈએ અને પ્રણાલિકા અનુસાર સેવામાં તે વખતે નથી જઈ શકાતું. એટલે એક શિષ્ટાચાર પણ છે આમાં. શાસ્ત્રી તો નિયમ છે જ, શાસ્ત્રી કોઈ દિવસ કોઈ રીઝન આપતા નથી. રાજા જેમ આજ્ઞા કે, હવે તો રાજા નથી એટલે આપણે આજ્ઞાનો અર્થ નથી સમજતા, પણ રાજા આજ્ઞા કરે તો એનો ખુલાસો ન મળે કોઈ, શું કામ ના પાડી? હું રાજા છું, મારી ઈચ્છા, આજ્ઞા આપી, તમારે એમ જ કરવાનું છે, એમાં સવાલ જવાબ હોય જ નહીં. રાજાજ્ઞાની અંદર એવું છે, એમ શાસ્ત્રની અંદર પણ એવું જ છે. આપણે એનું રીઝન વિચારી શકીએ કે જેથી એ શાસ્ત્રની આજ્ઞાના પાલનમાં આપણી શ્રદ્ધા રહે. એક તો પ્રત્યક્ષ કારણ છે કે શોક. આજે આપણા શોક લાગણીના સંબંધો છે એટલા બધા ઢીલા થઈ ગયા કે કલાકોમાં જ આપણે એકદમ ફ્રેશ થઈ જતા હોઈએ છીએ કોઈના મરણના. ત્યાં સુધી કે સ્મશાનમાં ઓલોનો દાહ ચાલતો હોય ને લોકો ચાય ભજીયા ખાતા હોય છે, એટલી ફ્રેશનેસ લોકોને રહેતી હોય છે. પણ કોઈક જમાનામાં લોકો એટલું ક્લોઝ રહેતા હતા, એકબીજા સાથેના સંબંધો એટલા હતા કે આ ટાઈમ પીરિયડ છે એક ડિસાઇડ કરવામાં આવ્યો કે બ્રાહ્મણને, બ્રાહ્મણ છે એ આવા આઘાતમાંથી દસ દિવસમાં તો મેક્સિમમ નીકળી જાવે બહાર, ક્ષત્રિયને બારેક દિવસ લાગે, વૈશ્યને સોળ રાત્રિ લાગે, શૂદ્રો છે એમને ત્રીસ એક મહિનો લાગે. તો એ નિયમો તે વખતથી બનેલા છે. આ જ કારણથી બન્યા છે એવો કોઈ મારો દાવો નથી, પણ એવું સમજમાં આવે છે. કેમ કે બ્રાહ્મણ છે એ કોઈ કાલમાં શાસ્ત્રાધ્યયન કરતો, સાત્વિક વિચારનો હતો, આહાર વિહાર એના એવા હતા, ઉપદેશકના સ્થાન ઉપર હતો, એટલે સ્વાભાવિક છે કે એને જલ્દી સ્વસ્થ થઈ જવું પડે બધી રીતે. એનું મન પણ જ્ઞાન સંપન્ન હોય, શાસ્ત્રાધ્યયનને કારણે આ બધી વસ્તુઓ છે એને ઝીલી શકતું. તો એ સમય છે ફિક્સ થયો.
હવે એ જે શાસ્ત્ર નિયમ છે એના અંદર કોઈ વ્યક્તિની લાગણીને કે એની અવસ્થાને વિચારીને તો આપણે ફેરફાર ન કરી શકીએ કે વલ્લભકુલ બાલક હોય એ બહુ વધારે ભણેલો હોય તો કદાચ એને પાંચ દિવસમાં સૂતક ઉતરી જાય, કે ગિરનારા બ્રાહ્મણો એને દસ દિવસ લાગે આઘાતમાંથી બહાર આવતા. આવી જાતનો ભેદ નથી કરી શકાતો. સર્વજન સમાજ માટે જ્યારે કોઈ નિયમ બને તો એ એક વ્યાપક એનું એપ્લિકેશન હોય છે. એ દૃષ્ટિથી આ બનેલા છે અને એનો આપણે આદર કરવો જોઈએ. કેમ કે એક વખત આપણે કોઈનો શોકનો જ પેરામીટર પકડીને ચાલીએ તો એમાં અવ્યવસ્થા કેવી સર્જાશે કે દાદાના ચાલ્યા જવાનો શોક પિતાને એટલે પુત્રને પાંચ દિવસનો માની લ્યો થાય, અને પૌત્ર છે કે જેણે દાદાને પોતાની ઉંમર જેટલો સમય જ જોયો છે એને ઓછો શોક થાય. તો એક ઘરની અંદર એક જણો પાંચ દિવસમાં ઉતારી નાખે અને બીજો જણો બે દિવસમાં ઉતારી નાખે તો એ વ્યવસ્થા કેમ જાળવવી? એટલે એ શક્ય નથી. તો આ વસ્તુ છે એને આપણે શોકના જ પેરામીટરથી ન જોઈને એના સિવાય બીજું પણ કારણ છે કે આપણે ત્યાં જેટલા પણ સંબંધ સ્થાપિત થાય અને સંબંધ વિચ્છેદ થાય એને કારણે કોઈ જાતની પવિત્રતા અપવિત્રતા આપણે ત્યાં સ્વીકારેલી છે. ત્યાં સુધી આપણે વાળ કાપીએ તો શરીરનો કોઈક અંશ છે એ વિચ્છિન્ન થયો, છીંક આવી તો આપણા મોઢામાંથી કોઈક એમાંથી શ્વાસ કે એના જે કણો છે બહાર ગયા, આપણને ઉબાસી આવી, આપણે શૌચ માટે જઈએ, પ્રસૂતિ થાય, માસિક ધર્મ છે, કોઈનું મરણ થાય, કોઈનો જન્મ થાય, આ બધી ક્રિયાઓ એવી છે કે જેમાં કોઈક સંબંધ સ્થાપિત થઈ રહ્યા છે એટલે ઉમેરાઈ રહ્યા છે, અથવા તો કોઈક જાતનો સંબંધ છે એ વિચ્છિન્ન થઈ રહ્યો છે. એને કારણે શાસ્ત્ર છે એ કોઈક જાતની અપવિત્રતા સ્વીકારે છે. એ એ ટાઈમ પીરિયડ શાસ્ત્ર આપણને આપે છે કે એ ટાઈમ પીરિયડમાં તમે એને કોઈ પણ રીતથી યા તો સેટ કરી દો પોતાના જીવનમાં, કાં તો પોતાના જીવનમાંથી એવી રીતે એને દૂર કરી દો કે હવે ફરી પાછા તમે રૂટીનમાં આવી શકો. તો હવે આ જે કારણ છે જેમાં આપણે પણ સૂતક લાગે છે ને, કોઈ પણ નેતા મરી જાય તો સૂતક લાગી જાય આખા દેશને. હવે ઝંડાએ શું અપરાધ કર્યો ભારતનો કે અડધી કાઠીએ ફરકે? તો સૂતક લાગે છે. અમેરિકામાં કોઈ મરી જાય તો બેઠા બેઠા અહીંયા આપણે પડી તબલા વગાડવાના બંધ થઈ જાય રેડિયોમાં. તો ભલે ને વાગે તબલા, એમાં શું તમને આવ્યું વાંધો શું આવ્યો, પણ સૂતક લાગી જાય છે કોઈક કોઈક જાતનું. તો જ્યારે એ સૂતકનો નેચર અલગ અલગ છે, એમાં સ્પૃશ્યતા અસ્પૃશ્યતાનો વિચાર નથી, પણ કોઈક ને કોઈક જાતનો તો ત્યાં પ્રતિબંધ આવી રહ્યો છે ને. તો આ બધાની એ દૃષ્ટિથી વેલ્યુ છે. ઘણા લોકો છે એમને શાસ્ત્ર આ રીતે બાધ્ય પણ કરે છે, તમારા આટલા ચૌદ પેઢીમાં નજીકના છે, નજીકના છે હો, ચૌદ જ પેઢીના નજીકના છે ને તમને એનાથી શોક નથી થતો? રડો દસ દિવસ સુધી. તમે કેમ એમનાથી સંબંધ નહીં રાખ્યો કે દુઃખ નથી થતું? દસ દિવસ દુઃખ રાખવું જોઈએ. આટલો નજીકનો સંબંધ તમને દુઃખ ન થાય, તમે કેવા મનુષ્ય છો, લાગણીહીન. તો શાસ્ત્ર કેટલીક વસ્તુ છે લાગણી કેળવતા શીખવે છે.
આ બધા ઘણા કારણો આમાં હોઈ શકે છે. હજી કોઈ બીજા ઓર વધારે વિદ્વાનને પૂછશો તો ઓર સારું જાણવા મળશે. મને આટલું અત્યારે સમજમાં આવ્યું છે. કોઈ પણ કાર્યમાં હું અને મારા માટેનો ભાવ ત્યજીને પ્રભુ અને પ્રભુ માટેનો વિચાર કરી પછી કોન્સન્ટ્રેશન પૂર્વક કાર્ય કરવામાં આવે તો તે કાર્યોને ભક્તિનો સિક્કો લાગ્યો કહેવાય. તો પછી પૈસા કમાવવો, સંસાર કરવો અને લોકો વ્યવહાર કરવો તે પણ સેવાનો એક્સટેન્ડેડ સ્વરૂપ ગણી શકાય. ગણાયું જ છે. આપણે ત્યાં ભગવત સેવાર્થ આપણે વ્યાવૃત્તિ કરી રહ્યા છીએ તો એ વ્યાવૃત્તિ કે આજીવિકા છે એ પણ ભગવત સેવાનું જ અંગ છે. આનું નિરૂપણ મેં કાલે કે પરમ દિવસે કર્યું હતું. મેં એ શબ્દમાં કહ્યું હતું કે જો આપણે ત્યાગ ન કરી શકીએ તો આપણી ભાવનાનો સર્કલ એટલું વાઇડર કરીએ કે આપણા લૌકિક અને શાસ્ત્રીય વ્યવહારો એના અંદર આવી જાય. તો એક્ઝેક્ટલી તમે જે કહેવા માંગી રહ્યા છો એ જ વાત હું કોઈ બીજા શબ્દથી કહેવા માંગતો હતો. એક બ્રહ્મ સંબંધ વૈષ્ણવ કે જે પૂર્વના લેણદેણના સંબંધને લઈને મારે ત્યાં મારો એક પુત્ર એક્સવાયઝેડ નામ પણ આપ્યું છે, બાવીસ વર્ષ છે, જે ઇલેક્ટ્રોનિકની ડિગ્રી એન્જિનિયર છે, તેમને આજે ત્રણ વર્ષ થયા સતત માથું દુખતું રહે છે. તો તેમના માટે મેં સારા સારા ડૉક્ટરની દવા તથા સીટી સ્કેન કરાવેલ છે, પરંતુ કોઈ નિદાન જ નહીં આપતું, તે માથાનો દુખાવો બંધ થતો નથી. તો શું કરવું તે માટે મને કોઈ ઉપાય બતાવવા કૃપા કરશો જેથી તેમનું માથું દુખતું બંધ થાય. હાલમાં નોકરી છોડીને ઘરે જ છે, બસ એ જ આપનો. આ તો બહુ કોમ્પ્લિકેટેડ કેસ છે, એટલે જ્યાં સુધી આપણે રૂબરૂ બેસીને વિચાર ન કરી શકીએ ત્યાં સુધી આનું સમાધાન શોધવું થોડું મુશ્કેલ લાગે છે. કેમ કે માથા પહેલાં તો સૌથી આદર્શ વાત એ છે કે જો તમે સ્થાનિકમાં ઉપલબ્ધ જે ચિકિત્સા પ્રણાલી છે એને બતાવી છે તો ઓર વધારે આનાથી સારી સુવિધા અને વધારે હોશિયાર ડૉક્ટરો હોય એને બતાવવાનો પ્રયાસ કરો, એ પ્રથમ ઉપાય છે. અને બીજી કોઈ દૃષ્ટિ હોય, ભાવનાત્મક કોઈ સમસ્યા હોય તો આપણે કોઈ મનોચિકિત્સક છે એને પણ આ સંબંધમાં મળી શકાય છે. તો આધુનિક અત્યારે જે ઉપચાર પદ્ધતિ ઉપલબ્ધ છે એને એક વખત આપણે અજમાવી લઈએ તે પછી બીજા કોઈ વિચારો આપણે કરી શકીએ એવું મને લાગે છે. આપણા વાર્તા સાહિત્યમાં વૈષ્ણવો શ્રી ગુસાઈજીને ભેટ ધરતા કે આચાર્ય ચરણોને ભેટ ધરતા તો એ શું અયોગ્ય હતું? એવી તો કલ્પના કેમ થઈ? ગુરુ ભેટ તો શિષ્યો ધરતા જ હોય છે. ગુરુની આજીવિકા જ એ છે કે શિષ્યના દ્વારા ગુરુ દક્ષિણાના રૂપમાં જે પ્રાપ્ત થાય, ઉપદેશ આપીને જે ગુરુ દક્ષિણા પ્રાપ્ત થાય એના બદલામાં જે દ્રવ્ય મળે છે એનાથી એ પોતાની આજીવિકા ચલાવે, તો એમાં કોઈ અનુચિત હોવાનો કોઈ પ્રશ્ન નથી. મારા નિરૂપણથી કંઈ એવું સમજાયું હોય તો એવી મને નથી યાદ કે આ ત્રણ દિવસમાં મેં એવી કોઈ વાત કરી હોય.